મૂળી તાલુકામાં કેટલાક સમયથી પ્રાંત અધિકારી દ્વારા ઠેર ઠેર રેડ કરી ખનીજ ચોરો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, છતાં પણ ખનીજ ચોરો તંત્રની રહેમ નજર હેઠળ છાનામાના ખનીજ ચોરી કરી રહ્યા છે. ત્યારે મૂળીના ખાખરાળા પાણીની ટાંકી પાછળના ભાગે ગેરકાયદે ચાલતા કાર્બોસેલની ખાણમાં મૂળ ધોળિયાના અને હાલ વગડિયા ગામે રહેતા પરિવારનો યુવક લોડર લઈ જઈ રહ્યો હતો, ત્યારે કોઈ કારણસર યુવક લોડર સહિત ખાણમાં ખાબકતા યુવકનું કમકમાટી ભર્યું મોત નીપજ્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે કેટલાક દિવસથી આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ તંત્ર દ્વારા કામગીરી ઢીલે કર્યાનું ચર્ચાઈ રહ્યું છે. દર વર્ષે ગેરકાયદેસર ખાણમાં અનેક મજૂરના મોત નીપજે છે, પાછળથી ભૂમાફિયા નાણાકીય વહીવટ કરી બધું રફેદફે કરી નાખે છે.
મારું નામ Rahim Joban, Station Fire Officer, Rajkot Fire and Emergency Service.
શું આ ઘટના બની હતી?
તો શું ઘટના બની છે ને શું વિગત છે?
આ ચોટીલાના થાનના ખાખરેજી પાસે એક કોલસાની ખાણનો જે કૂવો છે, એ કૂવાની અંદર એક લોડર પડી ગયેલ છે અને એના ડ્રાઈવર સહિત અંદર પડી ગયેલ છે. એ બાબતનો પ્રાંત અધિકારી અને એસડીએમ સાહેબનો અમારા કંટ્રોલ રૂમમાં ફોન મળતા ત્યાંથી રેસ્ક્યુ કામગીરીમાં હાલ ઘટના સ્થળ ઉપર અમે આ પહોંચી ગયા છીએ અને કામગીરી શરૂ કરી દીધી.
કેટલો
કેટલી ટીમ આપણી સાથે જોડાયેલી છે?
અમારી હારે ફાયર ફાઇટરોની આઠ જણાની ટીમ છે અને ઓફિસર તરીકે હું છું.
અને કેટલો ઊંડો છે આ કૂવો?
આશરે દોઢસો ફૂટ જેટલો કુંડો ઊંડો છે અને પ્લસ પાંત્રીસથી પચાસ ફૂટ જેટલું પાણી ભરેલું છે અંદર, ઓઇલ અને કેમિકલ જેવું છે. એના માટે બીએસએફની મદદ લીધી છે અને બોડી હાર્નેસ બાંધી અને જે રોપ રેસ્ક્યુના સાધનો પહેરી અંદર હૂકની મદદથી કેમેરાથી જોયું છે, અંદર સર્ચિંગ કરી લીધું છે કે અંદર લોડરે પડેલ છે, પ્લસ કેઝ્યુઅલ્ટી પણ છે, ડ્રાઈવરે એનો અંદર જ છે, પણ ગેસ જેવું હોય, ઓઇલ અને કદડો કાળો વધારે હોય, કાંઈ દેખાતું ન હોય, જેથી ક્રેનની મદદ લઈ અને અંદર હૂક બનાવેલો છે અને હૂકથી લોડર પહેલાં ફસાવી લેશું, એટલે જો કેઝ્યુઅલ્ટી હારે આવી જાય તો પછી કેઝ્યુઅલ્ટીને કાઢી લેશી અને લોડર પણ બહાર નીકળી જશે.
કેટલું રેસ્ક્યુ ગણાય આ?
રેસ્ક્યુ એટલે ઊંડાઈ કૂવાની વધારે છે અને આશરે એમ માનો કે દસ ફૂટની ગોલાઈ, જેને આપણે ભમરીયો કૂવો કહીએ છીએ, ગોળ કૂવો, એટલે બીજું કોઈ અંદર સપોર્ટિંગ નથી. અંદર જે રસા કે રસી લઈને ઉતરી જાય તો ઉપરથી પથ્થર પડે છે, એટલે બહુ રિસ્કી કામગીરી ગણાય.
GDC news સાથે જયદેવ ગોસ્વામી, મૂડી.